હેલો વિદ્યાર્થીઓ, welcome to Aryan classes. સ્વાગત છે તમારા બધાનું આપણી આ યુટ્યુબ ચેનલ આર્યન ક્લાસીસમાં. વિદ્યાર્થીઓ, મને મજા આવે છે ભણાવવાની, તમે મજાથી ભણી રહ્યા છો. વિદ્યાર્થીઓ, ચાલો, તમારી જે ઇંતજારની ઘડી હતી એ આજે ખતમ થઈ ગઈ છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે એમને દોષ ભણવા ગમતા નથી, એમને સીધું ટુ the point, એમને પોઈન્ટ ટુ પોઈન્ટ ભણવા જોઈએ છે. એનો મતલબ એ થાય છે કે તમે આપણું ચેપ્ટર 4 છે તત્વજ્ઞાનની અંદર, તો એમાં આપણું જે સ્વાધ્યાય આપેલું છે અને સ્વાધ્યાયની અંદર જે પ્રશ્ન નંબર 2 આપેલો છે અને એમાં તમને 40 સંવિધાન અને એ સંવિધાનની આકૃતિ, ભેદ અને પ્રામાણ્ય નક્કી કરવાનું તમને કહેલું છે. તો વિદ્યાર્થીઓ, અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે જેમને દોષ ભણવામાં મજા નથી આવતી, પણ એમને સીધું શું જોઈએ કે બસ આ દોષ હોય, આ સંવિધાન હોય તો એમાં કયું પ્રામાણ્ય આવે તો કંઈ વાંધો નહીં. આજે આપણે પ્રશ્ન નંબર 2 ભણવાના છે અને પ્રશ્ન નંબર 2માં જે 40 સંવિધાન છે એની આજે આપણે શરૂઆત કરી દીધી છે. એમાં પહેલા નંબરનું આજે આપણે સંવિધાન જોવાના છીએ. સ્વાધ્યાય 4માં પ્રશ્ન નંબર 2માં તમને આવી કંઈક સૂચના આપેલી છે કે સંવિધાનની આકૃતિ નક્કી કરો, ભેદ નક્કી કરો અને સંવિધાનના જે નિયમો છે, જે 6 નિયમો છે અને 6 નિયમનો જો ભંગ થાય તો એ ભંગથી કયો દોષ થાય અને દોષના આધારે તમારે શું કરવાનું છે, તો કે પ્રામાણ્યની તપાસ કરવાની છે. ઓકે વિદ્યાર્થીઓ, તો કે હા, ચલો કંઈ વાંધો નહીં. આજે આપણે એ 40એ 40 જે સંવિધાન છે તો 40એ 40 સંવિધાનની આકૃતિ, ભેદ અને પ્રામાણ્ય આપણે નક્કી કરવાના છે. ઓકે, જેમ જેમ સેટ થાય એ રીતના વિડીયો હું તમને પ્રોવાઈડ કરીશ. ચલો, પહેલા નંબરનું તમને આપેલું છે સંવિધાન. તો આ સંવિધાન છે. હવે આ સંવિધાનની અંદર તમારે આકૃતિ, ભેદ અને પ્રામાણ્ય નક્કી કરવાનું છે. તમને આકૃતિ તો આવડી જાય, ભેદ પણ આવડી જાય, પણ પ્રામાણ્ય નક્કી કરવામાં આપણને ફીણ આવી જાય. કેમ? તો કે પ્રામાણ્યની અંદર આપણે દોષ લખવાનો થાય અને જો તમે દોષ ભણ્યા જ ના હોય તો તમને દોષ લખતા ના આવડે, એટલે તમારા પરીક્ષાની અંદર એક માર્ક્સ તમારો હાથમાંથી જાય. જો એક માર્ક્સ હાથમાંથી ના જવા દેવો હોય તો તમારે શાંતિથી આ વસ્તુને ભણી લેવી જોઈએ. બીજું, આવા બે સંવિધાન પૂછાય છે તો મતલબ 2 માર્ક્સનું રિસ્ક આપણે ના લઈ શકીએ. વિદ્યાર્થીઓ, સમજો કે તમારા 98, 9, તમારા 100 માર્ક્સ આવવાના હોય, એમાં જો તમે આ બે, મતલબ તમે જો દોષને એવોઇડ કરી દો અથવા દોષને તમે સ્કીપ કરી દો તો તમારા 100માંથી 98 માર્ક્સ જ આવે. તો એવી મહેનત નથી કરવાની. ઓકે, ચાલો હવે જોજો, હું તમને હવે એક બ્રહ્માસ્ત્ર આપું છું. શેનું? તો કે દોષ નક્કી કરવાનું. તમે સંવિધાન જુઓ, તમે અહીંયા સંવિધાનને જોઈને તમે દોષ કહી દેશો. તમારે સંવિધાનની પહેલી નજરે જોઈ અને તમે કેવી રીતે કહી શકો કે આ સંવિધાનમાં કયો દોષ છે? તો એના માટે હવે જો હું મારા મુખથી જે વાણી બોલું છું એને તમે થોડું ધ્યાનથી સાંભળજો. જો તમારે સૌથી પહેલાં સંવિધાનની અંદર કયો દોષ આવે છે એ નક્કી કરવું હોય તો સૌથી પહેલાં કયો દોષને ચેક કરવાના. આપણી જોડે 6 દોષ છે. કેટલા? 6. આપણી જોડે 6 દોષ છે. દોષના આધારે આપણે પ્રામાણ્ય નક્કી કરીએ છીએ, એ તમને ખબર છે.
જ્યારે તમારી નજરની સામે કોઈ પણ સંવિધાન આપેલું હોય તો સૌથી પહેલાં મેં અહીંયા લખીને રાખ્યું છે, જુઓ આ ચબરખી જુઓ તમે, પછી સ્ક્રીનશોટ પાડવું હોય તો પાડી પણ લેજો. સૌથી પહેલાં તમારે પદ ચતુષ્ટયનો દોષ નક્કી કરવાનો. જો આ સંવિધાન છે, આ સંવિધાનની અંદર કયો દોષ આવે છે એ જો મારે નક્કી કરવું હોય તો પહેલાં હું કયા દોષને તપાસીશ? તો તમારે પદ ચતુષ્ટયનો દોષ ચેક કરવાનો. હવે તમે આમાં જુઓ પદ ચતુષ્ટયનો દોષ થાય છે કે નહીં, કારણ કે જો પદ ચતુષ્ટયનો દોષ થતો હશે તો આ સંવિધાન, કોઈ પણ સંવિધાન હશે એમાં 4 પદો આપેલા હશે. અહીંયા જુઓ આ મિતાભાષી, જો અહીંયા આ પક્ષપદ છે, આ સાધ્યપદ છે, પછી આ મિતાહારી તો એ આપણું પક્ષપદ છે, પછી મિતભાષી તો મિતભાષી એ આપણું સાધ્યપદ છે, તો આ શાંતિપ્રિય શાંતિપ્રિય એ આપણું મધ્યપદ છે, એ આપણું મધ્યપદ છે. મતલબ જુઓ વિદ્યાર્થીઓ, આમાં 1, આ 2 અને આ 3, ત્રણ જ પદો છે, તો આમાં પદ ચતુષ્ટયનો દોષ થતો નથી. વિદ્યાર્થીઓ, સૌથી પહેલાં તમે સંવિધાનમાં કયો દોષ થાય છે એ નક્કી કરવા માટે તમારે પહેલો કયો દોષ તપાસવાનો? તો કે પદ ચતુષ્ટયનો દોષ. અહીંયા જો 4 પદ થતા હોય તો જવાબ આવે પદ ચતુષ્ટયનો દોષ પ્રામાણ્યની અંદર, પણ અહીંયા 4 પદો નથી તો પદ ચતુષ્ટયનો દોષ ના આવે. તો એક દોષ આપણે ચેક કરી લીધો, એના સાઈડ કરો. ચલો પછી બીજા નંબરે હું કયો દોષ તપાસું? ફટાફટ તમારે ફટાફટ જવાબ લખવાનો થાય તો કે હા, ફટાફટ જવાબ લાવવો હોય શું કરવાનો? પહેલાં પદ ચતુષ્ટયનો દોષ નક્કી કરો. જો પદ ચતુષ્ટયનો દોષ ના હોય તો બીજા નંબરનો દોષ જોવાનો. બીજા નંબરનો દોષ કયો જોશો? તો કે વ્યાવર્તક આધાર વિધાનનો દોષ. તો અમને ક્યાંથી ખબર? તમે સંવિધાન જોઈને ક્યાંથી નક્કી કરો કે આમાં કયો દોષ આવે? તો જોવાનું સંવિધાનની અંદર જો નથી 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 આવે, 3 વખત નથી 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 આવતું હોય તો તમારો દોષ થાય વ્યાવર્તક આધાર વિધાનનો દોષ. હે, આટલું સહેલું છે? હા, તમે અહીંયા જુઓ તો જો અહીંયા તો છે છે છે. મેં શું કીધું? નથી નથી નથી. જો નથી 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 હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ આવે. પણ અહીંયા તો જો પાછળ નથી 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 આવતું હોય તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ આવે. પણ અહીંયા તો છે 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 છે, તો વ્યાવર્તક આધાર વિધાનનો દોષ પણ ના આવે. તો મતલબ પદ ચતુષ્ટયનો દોષ પણ નથી, વ્યાવર્તક આધાર વિધાનનો દોષ પણ નથી. ચાલો આટલું જોઈ લીધું તો કે હા. ચાલો બે દોષ જોઈ અને ફટાફટ સાઈડમાં કરવાના. ચાલો હવે ત્રીજા નંબરનો દોષ માટે કયો જોવાનો? તો ત્રીજા નંબરના દોષની અંદર જોવાનું કે બંને આધાર વિધાનમાંથી, ચાલો જો અહીંયા લાવું છું, બંને આધાર વિધાનમાંથી એક નથી હોય અને ફલિત વિધાન છે હોય તો નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય. બીજું, તમને આ છ એ છ દોષના નામ આવડતા હોવા જોઈએ. જો નામ આવડતા હશે તો તમને દોષમાં ખબર પડશે, એટલે ના આવડતા જ પહેલાં દોષના નામ તૈયાર કરી લો. બીજું કંઈ કરો કે ના કરો, દોષના ખાલી નામ તો તૈયાર કરી નાખો, એટલું તો તમારાથી થાય ને. અમુક વિદ્યાર્થીઓ હોય છે જેને બધું આવડતું હોય, અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેમને ખાલી પાસ થવાનું હોય છે, તો એમને પણ કહી દો એમ તમારે સારા માર્ક્સ લાવવા હોય તો થોડી મહેનત કરો ને, શું જાય છે આપણું. ચાલો હવે ત્રીજા નંબરનો દોષ કયો નક્કી કરવાનો? તો કે નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ. તો આની અંદર અમારે કેવી રીતે જોવાનું? તો જો હું અહીંયા સમજાવું છું.
આ બંને આધાર વિધાનો છે? તો કે હા છે. આ બંનેમાંથી કોઈ પણ એક નથી હોય અને ફલિત વિધાનમાં છે હોય. જો નથી અને છે આવી જાય સંવિધાનની અંદર, આ ઉપરના બે આધાર વિધાનોમાંથી કોઈ પણ એક નથી હોય, ધારો કે આ નથી હોય કાં તો અહીંયા નથી હોય અને નીચે તો છે જ, નીચે છે જોવાનું, નીચે છે આપેલો હોય, ઉપરના બંનેમાંથી કોઈ પણ એક નથી આપેલો હોય તો કયો દોષ થાય? તો કે નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય. પણ વિદ્યાર્થીઓ અહીંયા તો એવું છે જ નહીં, અહીંયા તો બધામાં છે છે છે, નથી છે એવું કોઈ પણ અહીંયા તમને આધાર વિધાન અને ફલિત વિધાન દેખાતું નથી. તો શું થશે? તો નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ પણ નહીં આવે. તો હવે ચોથા નંબરે આવો. ચોથા નંબરે કયો દોષ જોવાનો? તો કે ચોથા નંબરે તમારે દોષ જોવાનો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ. હે, તો આમાં શું કરવાનું? તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ જોવા માટે તમારે મેં અહીંયા લખેલું છે મારા વાલા વિદ્યાર્થીઓ, જો ઉપરના બંને આધાર વિધાનોમાં સર્વ સર્વ હશે અને ફલિત વિધાનમાં કેટલાક હશે. જો અહીંયા ઈધર ધ્યાન જો, આ આપણું સંવિધાન છે. સંવિધાનમાં આગળ બંને સર્વ સર્વ હોય અને ફલિત વિધાનમાં કેટલાક હોય. જો અહીંયા સર્વ સર્વ અને ફલિત વિધાનમાં કેટલા હોય. આધાર વિધાનમાં સર્વ સર્વ હોય અને ફલિત વિધાનમાં કેટલા હોય? કેટલાક હોય, તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. આધાર વિધાનમાં કોઈ પણ નથી, કોઈ પણ નથી અને ફલિત વિધાનમાં કેટલાક હોય તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. આધાર વિધાનમાંથી કોઈ એક આધાર વિધાન સર્વ અને કોઈ બીજું કોઈ આધાર વિધાન કોઈ પણ નથી એવું હોય અને ફલિત વિધાનમાં કેટલાક હોય તો એ અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. હવે અહીં તમે જુઓ તો જો સર્વ સર્વ છે પણ ફલિત વિધાનમાં કેટલાક નથી. શરત શું છે આપણે કે ફલિત આધાર વિધાનમાં સર્વ સર્વ હોય અને ફલિત વિધાનમાં કેટલાક હોય તો અસ્તિત્વલક્ષીનો દોષ થાય. પણ અહીંયા તો ત્રણેયમાં સર્વ સર્વ છે તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય નહીં. ઓકે, ખબર પડે છે? જો હું તમને એટલું સમજાવવા માંગુ છું કે 1, 2, 3 અને 4, ચાર દોષ તો એવા છે ને, જો તમે ખાલી નજર કરો ને સંવિધાનમાં તો તમને તમારું લગભગ જો 1 સેકન્ડ, 2, 3, મિનિમમ અડધી મિનિટની અંદર તમે ચાર દોષને તપાસી લો. અડધી મિનિટથી પણ ઓછો સમય લાગે તમને. ખબર પડે છે? પદચતુષ્ટયનો દોષ જોવાનો, 4 પદ છે નથી તો જવા દો, પદચતુષ્ટયનો દોષ નથી. આધાર વિધાનમાં નથી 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 છે ના હોય તો વ્યવહારક આધાર વિધાનનો દોષ ના થાય. બંને આધાર વિધાનમાંથી એક કોઈ પણ એક નથી અને ફલિત વિધાન છે હોય તો નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ થાય. આવું ના હોય તો આ દોષ ના થાય.
સર્વ સર્વ છે, કેટલાક છે, કોઈ પણ કોઈ પણ કેટલાક છે, તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય. જો આવું ના હોય તો અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ થાય નહીં. એટલે ચાર દોષ તો તમે ફટાફટ પૂરા કરી નાખો. ખાલી તમારે તકલીફ તમને અહીંયા પડે કઈ જગ્યાએ? અવ્યાપ્ત મધ્યપદનો દોષ તપાસવામાં, પક્ષાતિક્રમનો દોષ અને સાધ્યાતિક્રમનો દોષ તપાસવામાં તકલીફ પડે, કારણ કે આમાં તમારે કોઠામાં જઈ તમારું જે ટેબલ હતું કોષ્ટકની અંદર જઈ અને તપાસ કરવાની હોય, એટલે આ બે દોષમાં તમને તકલીફ પડે. ઉપરના ચાર દોષ તો તમને કીધું ને મેં, ફટાફટ જવાબ આવે. આનો સ્ક્રીનશોટ પાડી લો એકવાર, કેમ ખબર છે? બહુ કામમાં આવશે, બહુ એટલે બહુ જ કામમાં આવશે. ઓકે, ચાલો આગળ જાઓ. હવે જોજો ભાઈ વિદ્યાર્થીઓ, આપણું આ સંવિધાન છે. આમાં તો પદચતુષ્ટયનો દોષ નથી, વ્યાવર્તક આધાર વિધાનનો દોષ નથી, નિષેધવાચક આધાર વિધાન પરથી વિધિવાચક ફલિતનો દોષ નથી, અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ નથી. તો હવે મારે બે દોષને તપાસવાના છે. કયા કયા બે દોષ? જુઓ અહીંયા, એક અવ્યાપ મધ્યપદનો દોષ, પક્ષાતિક્રમનો દોષ અને સાધ્યાતિક્રમનો દોષ. તો હું સૌથી પહેલા અવ્યાપ મધ્યપદનો દોષ અહીંયા તપાસું છું. જો અવ્યાપ મધ્યપદનો દોષ થતો હશે તો એને કેવી રીતે તપાસ કરો એ આપણે જોઈ લઈએ. ચાલો, સૌથી પહેલા આપણે આકૃતિ બનાવશું. તો જો અહીંયા મેં લખ્યું છે પક્ષપદ શોધો. સૌથી પહેલા આકૃતિ બનાવવા શું કરવાનું? પક્ષપદને શોધવાનું. તો જો આપણું શું છે? પક્ષપદ. આ આપણું છે સાધ્યપદ. રેડી? હવે પક્ષપદ ઉપર ક્યાં છે? તો કે આ રહ્યું, લખી દો. સાધ્યપદ તો કે આ રહ્યું, લખી દો. મધ્યપદ, બંનેમાં એક સરખું હોય એને કહેવાય મધ્યપદ. તો શાંતિપ્રિય, શાંતિપ્રિય, મધ્યપદ. હવે આજે તમે પ્રતીકો લખ્યા છે પક્ષપદ, સાધ્યપદ, એને બહાર લાવી દો. તો ચાલો, સૌથી પહેલા શું છે સાધ્ય વિધાનમાં? તો કે સા, પછી મ, પછી પક્ષ વિધાનમાં પ, પછી મ. ચાલો, પછી ફલિત વિધાનમાં પ, તો લખી દો પ અને સા. ચાલો, લખી દીધું. આ આપણું ફલિત વિધાન છે. પછી આ સાધ્ય વિધાન છે, આ પક્ષ વિધાન છે ને આ ફલિત વિધાન છે. રેડી? ચાલો, હવે શું કરવાનું? તો કે હવે કંઈ નહીં, આકૃતિ બનાવો. તો આકૃતિ બનાવવા માટે શું કરવાનું? પહેલાં મધ્યપદને મધ્યપદથી જોડવાનું. ચલો, મધ્યપદને મધ્યપદથી જોડી દીધું. હવે જે બાકી રહેતું હોય તે લાઈન ખેંચી લો. ચલો, આટલું થઈ ગયું? તો કે હા. અહીંયા શું કરવાનું? તો હવે તમે અહીં ધ્યાન આપશો તો અહીંયા મેં આકૃતિ બનાવી, તો કે હા બનાવી. આ આકૃતિ તમે જુઓ તો કઈ આકૃતિ છે? તો જો ઊંધો ઝેડ હોય તો પહેલી આકૃતિ, ઊંધો સી હોય તો બીજી આકૃતિ. આ કઈ આકૃતિ છે? ઊંધો સી છે, તો ઊંધો સી એટલે બીજી આકૃતિ થાય. ઓકે, તો આ આપણી બીજી આકૃતિ આવી. તો હવે આપણે આકૃતિ ભેદ અને પ્રામાણ્ય નક્કી કરીશું. ચાલો, હવે જોજો બીજું એક વસ્તુ.
આકૃતિની અંદર શું લખવાનું? તો લખવાનું કે આ સંવિધાનમાં મધ્યપદ, તો આ આપણું મધ્યપદ છે. મધ્યપદ કયું છે? શાંતિપ્રિય, શાંતિપ્રિય. તો આ સંવિધાનમાં મધ્યપદ કયું છે? શાંતિપ્રિય. એ સાધ્ય વિધાનમાં અને પક્ષ વિધાનમાં કોના સ્થાને છે? વિધેયના સ્થાને છે. તેથી આ સંવિધાનની કઈ આકૃતિ બને છે? બીજી આકૃતિ. તેથી આ સંવિધાન, આજે આપણું સંવિધાન છે કઈ આકૃતિનું છે? તો કે બીજી આકૃતિનું છે. તમે કેવી રીતે કહી દીધું કે આ બીજી આકૃતિનું છે? બીજું, તમે એવું કેવી રીતે કીધું હતું કે આ સંવિધાનમાં મધ્યપદ શાંતિપ્રિય સાધ્ય વિધાનમાં અને પક્ષ વિધાનમાં વિધેયના સ્થાને છે? તો જુઓ, અહીં જુઓ, આ શું છે? આપણી આકૃતિ છે. હવે આ રહ્યું મધ્યપદ, આ રહ્યું મધ્યપદ. આ આગળનું જે સ્થાન છે ને, આગળનું સ્થાન એને કહેવાય ઉદ્દેશ, પાછળનું સ્થાન છે ને એને કહેવાય વિધેય. ઓકે, હવે જો આ પહેલું જે વિધાન છે એને કહેવાય સાધ્ય વિધાન અને આ બીજું વિધાન છે એને કહેવાય પક્ષ વિધાન. હવે જો સાધ્ય વિધાન, આ સાધ્ય વિધાનમાં આ મધ્યપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને. અને આ પક્ષ વિધાનમાં આ મધ્યપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને. બંને મતલબ આધાર વિધાનોમાં મધ્યપદ કોના સ્થાને છે? વિધેયના સ્થાને છે. તો એવી કઈ આકૃતિ છે જેમાં મધ્યપદ વિધેયના સ્થાને છે? તો તમે ચેક કરો બીજી આકૃતિ. જો આ બીજી આકૃતિ, મેં તમને કીધેલું છે કે જે ખૂણો પડે, જ્યાં ખૂણો પડતો હોય ત્યાં તમારું મધ્યપદ હોય. તો ખૂણો અહીંયા પડે છે, અહીંયા પડે છે, તો આપણું શું થઈ ગયું? મધ્યપદ. તો આ આકૃતિ કઈ છે? બીજી. તો લખી દેવાનું કે આ સંવિધાન બીજી આકૃતિનું છે. બીજું વિદ્યાર્થીઓ, જો તમને આમાં ખબર ના પડતી હોય ને કે આ બધું કેવી રીતે આવ્યું, ક્યાંથી આવ્યું, આ સાધ્ય વિધાન, પક્ષ વિધાન, પક્ષ પદ, સાધ્યપદ, મધ્યપદ, ફલિત વિધાન, આ બધું તમને કંઈ જ ના ખબર પડતી હોય ને તો મેં થિયરીના વિડીયો ઓલરેડી અપલોડ કરેલા છે, એકવાર જોઈ લેવા. અમુક વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે સીધો આ વિડીયો ખોલીને બેસી જાય, હવે આમાં ખબર ના પડે એટલે કે બેન સારું ભણાવતા નથી, એમને એવું મગજમાં ફીલ થાય. પણ બેન તો ભણાવે જ છે મારા વાલા વિદ્યાર્થીઓ, પણ તમે થિયરી તૈયાર નથી કરતા, તમને આ નથી આવડતું એનું કારણ શું છે? એકવાર તો જુઓ. એનું કારણ એ છે કે તમે થિયરી અને તમે વ્યાખ્યાઓમાં ધ્યાન આપતા નથી. જો વ્યાખ્યાઓ આવડતી હોય, થિયરી આવડતી હોય તો આમાં કશું છે જ નહીં. તમને એવું લાગે છે કે મારે આ ભણવું છે, પેલું મને ખબર પડતી નથી, પણ એ જો ખબર પડે ને તો આમાં કશું જ નથી. એટલે પહેલાં તમે એ થિયરી કમ્પ્લીટ કરી લો ને પછી અહીંયા આવો. ઓકે, ચાલો હવે આપણે આકૃતિ નક્કી કરી કે બીજી આકૃતિ છે. હવે આપણે ભેદ નક્કી કરવાનો છે. તો ભેદ કેવી રીતે નક્કી કરશો? તો જો આ સંવિધાન છે, ક્યાં ગયું? આ રહ્યું. આ આપણું શું છે? સંવિધાન છે. હવે કોઈ પણ સંવિધાનનો જો તમારે ભેદ નક્કી કરવો હોય તો તમારે સૌથી પહેલાં શું કરવાનું? બીજું, આ મેં તમને આગળ કોષ્ટકમાં ભણાવી દીધું છે, જો અહીંયા છે જ મારી જોડે, જોજો બરાબર ધ્યાનથી જોજો.
આપણે શું કરવું છે? ભેદ નક્કી કરવો છે. તો ભેદ નક્કી કરવા માટે સંવિધાનની અંદર તમારે જોવાનું આગળ પાછળ. ભેદ ક્યાંથી મળશે? આગળથી મળશે અને પાછળથી મળશે. કેવી રીતે મળશે? જુઓ, અહીંયા છે સર્વ અને છે. તો આ સર્વ છે એ વિધાન કોષ્ટકમાં જુઓ તો સર્વ છે, છે કે નહીં? તો સર્વ છે એની સામે ગુજરાતી પ્રતીક કયું છે? તો કે હા. આ હા, ના, હ, ન એ જ તમારો ભેદ છે. મેં તમને કોષ્ટકમાં કીધું હતું તમે હાલ કોષ્ટક તૈયાર કરી લો, પછી આ કોષ્ટકનો ઉપયોગ કઈ જગ્યાએ થાય એ હું તમને સમજાવી દઈશ. તો આજે એનો ઉપયોગ થાય છે તો હું તમને આજે સમજાવું છું કે જો સંવિધાનમાં તમારે જો ભેદ નક્કી કરવો હોય તો હા, ના, હ, ન એ તમારો શું છે? ભેદ છે. પણ તમે હા, ના, હ, ન કેવી રીતે નક્કી કરશો? તો સંવિધાનની અંદર જોવાનું આગળ અને પાછળ. અહીંયા છે સર્વ છે, તો તમે જુઓ આ સર્વ છે, વિધાનનું રૂપ છે સર્વ છે, તો એમાં ગુજરાતી પ્રતીક કયું છે? હા. તો આ તમારો ભેદ છે. તો આ સર્વ છે તો એની આગળ ભેદમાં આવે હા. અને મેં તમને કીધું હતું કે તમારે કેવી રીતે યાદ રાખવાનું? તો કે હા સર્વ છે, ના કોઈ પણ નથી, હ કેટલાક છે, ન કેટલાક નથી. મને તો સીધું આવડી જાય, પણ હું આ તમને સમજાવવા માટે રામાયણ કરું છું. ઓકે વાલા વિદ્યાર્થીઓ, પછી વિડીયો પણ લોંગ થઈ જાય છે તમને આવી રીતે સમજાવવામાં. ચાલો હવે પાછું સર્વ છે, સર્વ છે તો શું આવે? હા આવે. ચાલો સર્વ છે, સર્વ છે તો શું આવે? હા આવે. તો આ સંવિધાનનો ભેદ શું થાય? હા હા હા. શું થાય? હા હા હા. જો અહીં મેં લખેલું છે કે આ સંવિધાનમાં મેં શોર્ટમાં લખ્યું છે. વિદ્યાર્થીઓ તમે પ્લીઝ એક્ઝામની અંદર પૂરું લખજો તો માર્ક્સ મળશે, કારણ કે મેં ફટાફટ લખ્યું છે ઉતાવળમાં, એટલે મેં શોર્ટમાં લખ્યું છે. આ સંવિધાનમાં સાધ્ય વિધાન, આ પહેલું વિધાન હોય એને કહેવાય સાધ્ય વિધાન. હવે સાધ્ય વિધાનનો ભેદ શું છે? હા. પછી પક્ષ વિધાન હા. બીજું હોય એને કહેવાય પક્ષ વિધાન, તો પક્ષ વિધાનનો ભેદ શું છે? હા. અને ફલિત વિધાન ત્રીજું, આ ત્રણ ટપકા કરીને પછી જે વિધાન હોય ફલિત વિધાન હોય, તો ફલિત વિધાનનો ભેદ શું છે? હા છે. તેથી આ સંવિધાનનો ભેદ શું થાય? હા હા હા. શું થાય? હા હા હા. ઓકે ચાલો હવે પ્રામાણ્ય. આ તો મોટો પ્રોબ્લેમ છે પ્રામાણ્ય, હે ને? ચાલો પ્રામાણ્ય નક્કી કરવા માટે શું કરશો? તો આ સંવિધાનમાં હવે જોજો, મેં તમને કીધું કે આ સંવિધાનમાં ચાર દોષ તો નથી. કયા ચાર દોષ? તો પદચતુષ્ટયનો દોષ એ નથી, વ્યાવર્તક આધાર વિધાનનો દોષ નથી, નિષેધવાચક વિધાન પરથી ફલિતનો દોષ નથી, અસ્તિત્વલક્ષી ભાવાર્થનો દોષ પણ નથી. તો હવે અવ્યાપ્ત મધ્યપદનો દોષ મારે નક્કી કરવો છે. રેડી? ચાલો ચાલો કરી નાખીએ, કંઈ વાંધો નહીં. હવે અવ્યાપ્ત મધ્યપદનો દોષ નક્કી કરવા માટે તમારે શું કરવાનું? તો મધ્યપદને જોવાનું. શું કરવાનું? મધ્યપદને જોવાનું. ચાલો જોજો હો, મેં એક સરસ મજાનું કોષ્ટક, મેં તમને કીધું હતું કે પદોની વ્યાપ્તિનું કોષ્ટક ખાલી એકવાર તૈયાર કરી નાખજો તો તમારા દોષમાં તમને કોઈ જગ્યાએ તકલીફ નહીં પડે. હવે જોજો, આપણે અવ્યાપ્ત મધ્યપદનો દોષ નક્કી ચેક કરવો છે કે આમાં અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે કે નહીં. તો અહીંયા અવ્યાપ્ત મધ્યપદનો દોષ નક્કી કરવા માટે તમારે મધ્યપદ જોવાનું કે મધ્યપદ ક્યાં છે. જો આ મધ્યપદ છે, આ મધ્યપદ છે. ભાઈ વિદ્યાર્થીઓ, મધ્યપદ કોના સ્થાને છે? અહીંયા જુઓ તો આ જો આગળ હોય એને ઉદ્દેશ્ય કહેવાય, પાછળ હોય એને કહેવાય વિધેય. ઓકે, આગળ હોય એને ઉદ્દેશ્ય, પાછળ હોય એને વિધેય કહેવાય. જો અહીંયા કોષ્ટકમાં આપેલું છે, તમને દેખાય છે, આગળ હોય એને કહેવાય ઉદ્દેશ્ય અને પાછળ હોય એને કહેવાય વિધેય. હવે આપણું મધ્યપદ આપણે ચેક કરવો છે અવ્યાપ્ત મધ્યપદનો દોષ. તો આપણું મધ્યપદ જુઓ તમે કોના સ્થાને છે? ઉદ્દેશ્યના સ્થાને છે કે વિધેયના સ્થાને છે? તો કે વિધેયના સ્થાને છે. તો મતલબ આપણે આ કોષ્ટકમાંથી આપણે આ વિધેયને જોવાનું થાય, ઉદ્દેશ્યને જોવાનું નથી. રેડી? તો આપણે ઉદ્દેશ્યને હાલ ભૂલી જાઓ, આપણે ઓનલી ફોર કોને જોવાનું થાય? વિધેયને. કેમ? તો કે જુઓ આપણું મધ્યપદ છે, મધ્યપદ અહીંયા પણ વિધેયના સ્થાને છે અને અહીંયા પણ વિધેયના સ્થાને છે. ઓકે, તો કે ઓકે. હવે શું કરવાનું? તો મધ્યપદ વિધેયના સ્થાને છે, મધ્યપદ વિધેયના સ્થાને છે, તો આપણે વિધેયનો આ કોઠો ચેક કરવાનો. હવે આપણે જોવાનું કે આપણું સાધ્ય વિધાન કયા પ્રકારનું છે. તો સાધ્ય વિધાનનો ભેદ શું છે? હા પ્રકારનું છે. જો સાધ્ય વિધાન, આ ઉપરનું જે વિધાન છે એમાં મધ્યપદ વિધેયના સ્થાને છે અને આનો ભેદ શું થાય? પહેલા વિધાનનો ભેદ શું થાય? હા થાય. તો હા વિધાનમાં જુઓ આપણું હા વિધાન અને એમાં જુઓ વિધેયપદ. તો હા વિધાનનું વિધેયપદનું પહેલું પદ કેવું થાય? તો કે અવ્યાપ્ત થાય. તો આ આપણું જે પદ છે એ કેવું થાય છે? અવ્યાપ્ત. સાધ્ય વિધાનમાં મધ્યપદ કેવું છે? અવ્યાપ્ત છે. ઓકે, હવે નીચે આવો તો મધ્યપદ ફરી ક્યાં છે? પક્ષપદ, પક્ષ વિધાનમાં. તો આપણું આ મધ્યપદ પક્ષ વિધાનમાં કોના સ્થાને છે? વિધેયના સ્થાને છે. જો બંનેમાં વિધેય, તો આપણે અહીંયા વિધેય જ જોવાનું. તો કે હા, પણ તમે જુઓ એમાં આપણું આ મધ્યપદ છે એનો ભેદ શું થાય છે? તો કે હા. તો તમે હા વિધાનમાં જુઓ, ચલો આ હા વિધાન અને હા વિધાનમાં વિધેયપદ પાછું કેવું છે? અવ્યાપ્ત. તો ફરી પાછું આવ્યું અવ્યાપ્ત. ઓકે, તો જો હવે આને સાઈડ કરો. આપણું આ મધ્યપદ અહીંયા પણ અવ્યાપ્ત છે, આપણું આ મધ્યપદ એ પક્ષ વિધાનમાં પણ અવ્યાપ્ત છે. તો મતલબ આપણું મધ્યપદ અહીંયા અવ્યાપ્ત છે, અહીંયા પણ અવ્યાપ્ત છે. જો બંનેની અંદર મધ્યપદ અવ્યાપ્ત થઈ જાય, જો અહીંયા હવે અહીંયા ધ્યાન આપો, અવ્યાપ્ત મધ્યપદનો દોષ ક્યારે થાય? તો જ્યારે આપણું આ મધ્યપદ બંને આધાર વિધાનમાં, મતલબ પક્ષ વિધાનમાં, સાધ્ય વિધાનમાં આપણું મધ્યપદ કેવું બની જાય? અવ્યાપ્ત અવ્યાપ્ત બની જાય તો અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય. જો અહીંયા આપણું આ મધ્યપદ કેવું બન્યું? પહેલા વિધાનમાં અવ્યાપ્ત બન્યું અને બીજા આધાર વિધાનમાં અવ્યાપ્ત બન્યું. જો બંને આધાર વિધાનોમાં આપણું મધ્યપદ શું બને? અવ્યાપ્ત બને, તો દોષ કયો થાય? તો કે દોષ થાય અવ્યાપ્ત મધ્યપદનો દોષ. મેં અહીંયા લખ્યું છે કે આપણું મધ્યપદ બંને આધાર વિધાનોમાં, સાધ્ય વિધાનમાં, પક્ષ વિધાનમાં અવ્યાપ્ત અવ્યાપ્ત બને તો અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય. થાય કે નહીં થાય?
તો આ આપણું સંવિધાનની અંદર કયો દોષ થાય છે? અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે. કેવી રીતે ખબર પડી? તો કે મધ્યપદને જોવાનું, મધ્યપદ વિધેયના સ્થાને છે અને એમનો ભેદમાં જોઈ લેવાનું કે ભેદની આગળ, વિધેયની આગળ કયું પદ આવે છે, વ્યાપ્ત કે અવ્યાપ્ત? તો અવ્યાપ્ત આવ્યું બંનેની અંદર, તો આપણો આ દોષ કયો થાય છે? અવ્યાપ્ત મધ્યપદનો દોષ. ચાલો, પ્રામાણ્યની અંદર લખતી વખતે શું કરવાનું? તો આવી રીતે લખવાનું, જેમ મેં લખ્યું છે કે આ સંવિધાનમાં બંને આધાર વિધાનમાં મધ્યપદ અવ્યાપ્ત છે, છે કે નહીં? આ સંવિધાન છે તો કે હા, આપણું મધ્યપદ બંને આધાર વિધાનમાં, જો આ પહેલું આધાર વિધાન, જો આ પહેલું આધાર વિધાનમાં અવ્યાપ્ત બન્યું, બીજા આધાર વિધાનમાં અવ્યાપ્ત બન્યું. તો જો આ સંવિધાન બંને આધાર વિધાનમાં મધ્યપદ કેવું બન્યું? અવ્યાપ્ત છે. તો બંને આધાર વિધાનમાં મધ્યપદ એક પણ વખત વ્યાપ્ત ન હોવાથી અહીંયા અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે. જો તમને આખું લખતા ના આવડે તો તમે આની અંદર શોર્ટમાં લખી શકો છો કે પ્રામાણ્યની અંદર સંવિધાનના બંને આધાર વિધાનમાં મધ્યપદ અવ્યાપ્ત છે, તેથી અહીંયા આ સંવિધાનમાં અવ્યાપ્ત મધ્યપદનો દોષ થાય છે. અને આપણું આ જે સંવિધાન છે એ કેવું બને છે? તો કે અપ્રમાણભૂત સાબિત થાય છે. આ આપણું પ્રામાણ્ય. જો 3 માર્ક્સ લેવા માટે આપણે કેટલી મહેનત કરવી પડે છે અને કરવી પડે વિદ્યાર્થીઓ. તો આકૃતિ, ભેદ અને પ્રામાણ્ય થઈ ગયું કમ્પ્લીટ. ઓકે, રેડી છે? ચાલો વિદ્યાર્થીઓ, બીજું એક વસ્તુ, લોંગ વિડીયો બની જાય છે પણ શું કરું, મારે તમને સમજાવવાનું હોય છે. એમાં બે દોષ જ એવા છે, પક્ષાતિક્રમ, સાધ્યાતિક્રમ અને અવ્યાપ્ત મધ્યપદનો દોષ. એમાં આટલી તકલીફ પડે, બાકી તો કોઈ તકલીફ નથી. બાકી સીધું નિયમના આધારે આપણે ફટાફટ દોષ નક્કી કરી શકીએ. ઓકે, ચાલો ફટાફટ આગળના વિડીયોની અંદર આપણે બીજા નંબરનું સંવિધાન ચેક કરીશું. ઓકે, બીજું વિદ્યાર્થીઓ, વિડીયો સારો લાગતો હોય તો જરા કોમેન્ટ, લાઇક, શેર કરવાનો. બહુ મહેનત કરું છું તમારા માટે, તો થોડી તમે પણ મારા માટે મહેનત કરજો.